કૃષ્ણ જન્માષ્ટમીને હવે ગણતરીના દિવસો જ બાકી છે, ત્યારે વડોદરા શહેરમાં કૃષ્ણ જન્મોત્સવની ઉજવણીની તૈયારીઓ શરૂ થઈ ગઈ છે. વડોદરા શહેરના અલકાપુરી વિસ્તારમાં આવેલ N I F D દ્વારા ભગવાન શ્રી કૃષ્ણનો જન્મોત્સવ ખૂબ જ ધૂમધામથી ઉજવવામાં આવ્યો હતો. વિદ્યાર્થીઓ દ્વારા ભગવાન શ્રી કૃષ્ણના ગીતો ઉપર નૃત્ય રજૂ કરવામાં આવ્યું હતું, તેમજ વિશેષ નાટક પણ રજૂ કર્યું. તેમજ વિદ્યાર્થીઓએ સાથે મળીને ભગવાન શ્રી કૃષ્ણની મટકી પણ ફોડી હતી.
પરંપરાને જીવંત રાખીને N I F D વડોદરાની અગ્રીમ ફેશન સંસ્થાઓમાંની એક તેના કેન્દ્રમાં જન્માષ્ટમીની ખૂબ જ ઉત્સાહ સાથે ઉજવણી કરી. કેન્દ્રમાં કૃષ્ણ જન્માષ્ટમીની થીમ પર પરંપરાગત રીતે પહેરેલા પોશાક વિદ્યાર્થીઓ તેમજ મોટાભાગે છોકરીઓએ નૃત્ય રજૂ કર્યું હતું અને મટકી ફોડી હતી. ઉજવણીની શરૂઆત મટકી ફોડથી થઈ હતી, જ્યાં પરંપરાગત પોશાક પહેરેલા વિદ્યાર્થીઓએ ભગવાન કૃષ્ણના ગીતોની ધૂન પર નૃત્ય રજૂ કર્યું હતું. ત્યારે એક યુવતીએ મહિલા સન્માનનો સકારાત્મક સંદેશો ફેલાવીને મટકી ફોડી હતી. આ વર્ષે થીમ કૃષ્ણ જન્મોત્સવ હતી, જ્યાં વિદ્યાર્થીઓએ ભગવાન શ્રી કૃષ્ણના જન્મની દૈવીય ભવિષ્યવાણી અને તેની ચમત્કારિક પરિપૂર્ણતા પર ધ્યાન કેન્દ્રિત કરતું નાટક રજૂ કર્યું હતું. નાટક તમામ ઉજવણીની વિશેષતા હતી. આરતી અને ભોગ વિતરણ સાથે કાર્યક્રમનું સમાપન થયું હતું.
જન્માષ્ટમી સેલિબ્રેશન
आज N I F D में जन्माष्टमी का सेलिब्रेशन किया है। उसमें कृष्ण जन्मोत्सव का थीम हमने रखा है। उसमें स्टूडेंट्स ने एक स्किट स्किट रेडी किया है, जिसमें उन्होंने कृष्ण जन्म कैसे होता है उसके बारे में पूरा स्किट में बताया है। जेल का पूरा बनाया है उन्होंने, फिर उसमें डेकोरेशन किया है। सब गर्ल्स गोपियां बन के आई हैं, बॉयज़ कृष्ण बन के आए हैं। आरती, मटकी फोड़, डेकोरेशन और बहुत सारे डांस, सॉन्ग्स, वो सबका बच्चों के अंदर उत्साह है और वो सब परफॉर्मेंस कर रहे हैं। Thank you.
તમને કયું ઇઝી?
બેવ.
ગુજરાતી.
ઓકે.
આજે એનઆઈએફડી ખાતે જન્માષ્ટમીનું સેલિબ્રેશન કરવામાં કેવું લાગ્યું અને શું મેસેજ આપવા માંગશો?
અમે એનઆઈએફડીના સ્ટુડન્ટ છે. અમે લોકોએ જે આ જન્માષ્ટમીનો પ્રોગ્રામ અરેન્જ કર્યો છે, એમાં અમે લોકો દર વખતે બધા એવું તો બતાવે છે કે કૃષ્ણ ભગવાનનો જન્મ જેલમાં થયો, પણ કૃષ્ણ ભગવાનનો જન્મ કેમ થયો એ અમે લોકોએ અહીંયા એક્ટ થ્રુ બતાવ્યું હતું અને મોટું સેલિબ્રેશન કર્યું છે. અમને લોકોને બહુ જ મજા આવી છે. અહીંયાનું ડેકોરેશનથી લઈને બધું જ સ્ટુડન્ટ દ્વારા કરવામાં આવ્યું છે અને ફર્સ્ટ યરના સ્ટુડન્ટનો સૌથી વધારે કોન્ટ્રીબ્યુશન રહ્યું છે, જે અત્યારે નવી બેચ આવી છે એનાથી. તો અમને લોકોને બહુ જ મજા આવી છે.
શું નામ આપણું?
કિંજલ દવે.